સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટ્રીમ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે એક મુસ્લિમ યુવકે પોતાના હિન્દુ નામના ખોટા પુરાવા બનાવી રાંદેર વિસ્તારમાં રહે છે જે બાતમી આધારે એસઓજીની એસોજીની ટીમે વોચ ગોઠવી મૂળ પશ્ચિમ બંગાળના વર્ધમાન જિલ્લાનો અને હાલ જહાંગીર બરાગા જહાંગીરપુરા ખાતે આવેલ વિકોન વિંગ્સ કેનાલ રોડ પર રહેતા મુસુબિલ ઉર્ફે રાજ ઉર્ફે પ્રદીપ મકબુલ શેખને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી હા એસઓજી દ્વારા રાંદેરમાં એક તાજેતરમાં એક કેસ દાખલ કરવાનો છે બોગસ ડોક્યુમેન્ટમાં એની અંદર વિગત એવી છે કે મુસીબુલ મકબુલ શેખ જેની ઉંમર વર્ષ છવ્વીસ છે તે સ્પામાં છેલ્લા ચૌદ વર્ષથી કામ કરતો હતો તે દરમિયાનમાં એક મુંબઈની જે નેપાળ યુવતી છે એની સાથેનો પ્રેમ થયો અને બંનેને લિવ ઇન રિલેશનશિપમાં રહેવું હતું તો એના માટે ભાડેથી મકાન શોધતો હતો તો મુસ્લિમ હોવાને કારણે એને ભાડેથી મકાન લેવામાં ખૂબ તકલીફ પડી રહી હતી એટલા માટે એણે એક બીજું બોગસ આધાર કાર્ડ તૈયાર કર્યું પ્રદીપ સુજોય ક્ષેત્રપાળ નામના વ્યક્તિનું અને બંને જે ભારતીય પુરાવાઓ છે એની સાથે રહેતો હતો અને એની પાસેથી એક એનું જે મૂળ નામ છે મુસીબુલ મકબુલ શેખ એના નામનું એક પાન કાર્ડ પણ મળી આવ્યું છે એટલે કે આ ત્રણેય વસ્તુ કબજે કરી અને બોગસ ડોક્યુમેન્ટનો ગુનો રજીસ્ટર કરીને અસોજીએ કાયદેસરની કાર્યવાહી કરેલ છે મહિલા સાથે સ્પામાં જે નોકરી કરતો હતો એ દરમિયાન મહિના છેલ્લા બે એક વર્ષથી સંપર્કમાં આવ્યો મૂળ આરોપીનું નામ જે છે પ્રદીપ મુસીબુલ મકબુલ શેખ અને જે નેપાળી યુવતી છે એનું જે નામ છે એ આધાર કાર્ડ જે છે એને અત્યારે જે કમ્પ્યુટરની ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવેલું છે